દાહોદમાં ઝાલોદ તાલુકાના વરોડ મુકામે સોમેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. ત્યારે આ ચોરીની ઘટનામાં અંદાજિત રૂપિયા પાંચ લાખ પચાસ હજારની ચોરી થઈ છે. ઝાલોદ તાલુકાના વરોડ મુકામે સોમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં રાત્રિના સમયમાં મંદિરમાંથી રોકડ રકમ તેમજ આભૂષણની ચોરીની ઘટના બની છે. ચોરીના સમાચાર પંથકમાં ફેલાતા ગ્રામ લોકો મંદિરે ઉમટી પડ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ ગ્રામજનો દ્વારા પોલીસને કરવામાં આવી હતી. ઘટનાને પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી ચોરની શોધખોળ હાથ ધરી છે.
હું વરોડ ગામનો સોમેશ્વર મંદિરને દર્શન કરવા માટે સવારમાં સાડા ચાર વાગે નિત્યક્રમ પ્રમાણે હું આવતો હતો, એ પ્રમાણે હું આવ્યો અને આવીને મેં જોયું અંદર તો તાળાઓ તૂટેલા હતા અને ભગવાનની જે જે શણગાર આભૂષણો પહેરાવેલા હતા એની ચોરી થયેલી જણાય. એટલે મેં ગામ લોકોને વાત કરી કે ભાઈ કે ગામમાં આપણા ગામમાં આ રીતે મંદિરે ચોરી થઈ છે, તો ગામ લોકો બધા ભેગા થયા. ભેગા થઈ અને પછી વિચાર કરી અને પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા ગયા. ફરિયાદ લખાવી અને પોલીસ તંત્રને રજૂઆત કરી કે ભાઈ આની યોગ્ય તપાસ થવી જોઈએ અને ખરેખર આ ભગવાનને આ રીતનું કૃત્ય કરેલું છે એવા લોકોને સખતમાં સખત સજા થવી જોઈએ.